Chhotaudepur જિલ્લામાં શિક્ષણની કથળતી સ્થિતિ વચ્ચે કવાંટ તાલુકાના વાંટડા ગામના એક આર્થિક રીતે કમજોર યુવકે આદિવાસી બાળકોના ભવિષ્યની ચિંતા કરી એક પ્રેરણાદાયી પહેલ કરી છે. આ યુવકે પોતાની આજીવિકા હીરા ઘસીને ચાલવા છતાં ગામમાં એક મકાન ભાડે રાખી આસપાસના બાળકોને મફત શિક્ષણ આપવાનું શરૂ કર્યું છે. તો જિલ્લામાં શિક્ષકોની બેદરકારી અને સુવિધાઓના અભાવથી બાળકોને પાયાનું શિક્ષણ પણ નથી મળતું, જેને કારણે ઘણા બાળકો આઠમા ધોરણમાં પહોંચ્યા પછી પણ લખતા વાંચતા નથી. તો આ યુવકની નિસ્વાર્થ સેવા બાળકોના ભવિષ્યને ઉજ્જવળ બનાવવાની દિશામાં એક આદર્શ ઉદાહરણ છે, જે સમાજમાં અનેરી ખુશી ફેલાવી રહી છે.
હા, જે બાળકોને જે ટ્યુશન વાલસિંહભાઈ આપી રહ્યા છે એ અમારા ગામ માટે ગૌરવની વાત છે, કેમ કે વાલસિંહભાઈ જે છે એ પોતાનું કામ કરે છે અને પોતાના જે કામ કરે છે એમાંથી જે કંઈક સમય ફાળવે છે બાળકો માટે, ને બાળકોને જે સમય ફાળવીને એમાં વાલસિંહભાઈ મહેનત કરે છે શિક્ષણ પાછળ, એમાં બાળકોમાં બહુ પરિવર્તન જોવા મળેલ છે.
હું વાંટડા ગામની છું, તાલુકો કવાંટ, જિલ્લો Chhotaudepur. જ્યારે મારો ભાઈ કામથી બહાર ગયેલો હોય ત્યારે હું ક્લાસ છોકરાઓ નિશાળે થા આવી જાય ત્યારે હું પાથરીને બધી રીતે મદદ કરતી હોઉં છું અને જ્યારે થોડો લેટ થઈ જાય ત્યારે હું અભ્યાસ કરાવતી હોઉં છું.
Chhotaudepur જિલ્લાના કવાંટ તાલુકાનું એક ગામ વાંટડા છે. એમાં શિક્ષણ જે આપી રહ્યા વાલસિંહભાઈ રાઠવા, આદિવાસી સમાજની અંદર જે શિક્ષણ હીરા ખસીને બે ત્રણ કલાક છોકરાને, જે છોકરાઓને ટ્યુશન આપી રહ્યા એ વાલસિંહભાઈ રાઠવા છે. અને આજુબાજુ ગામડાના છોકરા પહેલાં આવતા હતા, પણ હમણાં વરસાદના ટાઈમે છોકરાઓ નથી આવતા, તો ગામના એટલા છોકરાઓ સિત્તેર સાઠ જેટલા છોકરાને ટ્યુશન વાલસિંહભાઈ આપી રહ્યો.
મારું કામ તો ખેતી કામ છે, હીરા ખસવાનું કામ છે, આ આ બધું કામ મારું હોય છે. અને સાંજનો જે સમય, સ્કૂલ છૂટ્યા પછીનો જે સમય છે એ બાળકો જોડે, બાળકોને અમે કોચિંગ આપીએ છીએ. એમાં જે એક પાંચથી આઠના બાળકો છે એમને જે સ્કૂલની અંદર જે ચલાવવામાં આવે છે એનું રિવિઝન કરાવે છે અને એને યાદ કરાવે છે, જે પરીક્ષામાં એમને કામ લાગે છે એ વસ્તુ. અને જેને શું કહેવાય, ખબર નથી પડતી કે ક્વેશ્ચનમાં, એ ક્વેશ્ચનો પણ એમને ક્લિયર કરી આપીએ છીએ. અને એકથી ચારના જે બાળકો છે એમને બારાક્ષરી છે, કક્કા છે, એકડા છે, પછી ઘડિયા છે, આ વસ્તુ અમે શીખવાડીએ. અને નોર્મલ સામાન્ય જે દાખલાઓ આવે છે પુસ્તકમાં એ અમે શીખવાડીએ છીએ.